Rajkot જિલ્લાના jasdan શહેરમાં ભાદર નદીમાં ઉનાળામાં પાણી સુકાઈ જતું હોય છે, ત્યારે તેમાં રહેલી માછલીઓ પણ પાણી વગર પોતાનો જીવ ગુમાવતી હોય છે. jivdaya પ્રેમીઓ દ્વારા છેલ્લા 7-8 વર્ષથી પાણીના ટેન્કર ત્યાં ઠાલવીને માછલીઓના જીવ બચાવવામાં આવી રહ્યા છે. jasdanના jivdaya પ્રેમી આલાભાઈ ગડિયા અને તેમની ટીમ દ્વારા છેલ્લા 7 વર્ષથી ઉનાળો આવે ત્યારે પોતાના ખર્ચે પાણી લઈ અને નદીમાં ઠાલવવામાં આવે છે. આ વખતે પણ 40થી 50 જેટલા પાણીના ટેન્કર આલાભાઈ ગડિયા દ્વારા કહી શકાય કે ઠાલવવામાં આવ્યા, પરંતુ આટલું પાણી પર્યાપ્ત ના હોવાથી પોતાની વાડીમાંથી મશીન લઈ અને ભાદર નદીના કાંઠે આવેલા કૂવામાંથી નદીમાં પાણી નાખવામાં આવ્યું હતું. હાલ 42 ડિગ્રી જેટલો તાપમાન હોવાથી આ ધગધગતા તાપમાનમાં નદીમાં ઊભું રહેવું અને કામગીરી કરવી તે બહુ અઘરું હોય છે. તેમ છતાં આવા ધગધગતા તાપમાં પાણી વગર માછલીઓ મરી ના જાય તે માટે દર 15 દિવસે પાણી નદીમાં ઠાલવવામાં આવે છે. ત્યારે આવા jivdaya પ્રેમીઓના કામને જોઈ લોકો ધન્યવાદ આપે છે.
આમાં જો આમાં માછલા પાણી તડપ પાણી વગરના મરી જતા હતા ને, એટલે અમારી બધી આ ટીમે સાથે કરી અને મળી હળી અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કઈ જગ્યાએ?
અહીંયા આપણે ભાદર નદી ભાદર છે, આ jasdanની નદી ભાદર છે. અને આ પાણી એ મશીન મારી વાડીએ લઈ આવીને પેલા 15 35 ટાંકા નાખ્યા, 40-35 ટાંકા, પણ એનાથી સરખું ન આવ્યું. પછી વાડીએથી મશીન ભરી આવ્યો ટ્રેક્ટરમાં, પછી અહીંયા પાણી નાખીએ છીએ બધાય અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કેટલા સમયથી આ?
સમય તો 7-8 વર્ષ થઈ ગયા, પણ 15 દિવસ 15-20 દિવસ ખાલી થઈ જાય એટલે પછી પાછું ભરી વાળી છે અમે હોદો, એટલે માછલાનો જીવ બચી ગયો છે. પછી માછલાને બધાય પાણી નહોતું વચમાં તો કોઈ કાંઈ નાખવા નહોતા આવતા, પાણી વળી જાય એટલે લોકો પુણે એટલું કરે છે. સવારના પોરમાં લોટ નાખવા આવે, કોઈ બીજું નાખવા આવે, ત્રીજું નાખવા, વચમાં કોઈ હવા માછલા તરફડતા હતા ગારામાં. પછી મને આમ નીકળ્યો, મને આમ થયું કે આવો મારે આ કામ કરવું છે, એટલે મેં આ ચાલુ કરી દીધું. દર 7-8 વર્ષથી કરું છું, પણ આ હમણાં ઉનાળામાં દોઢ મહિના પહેલાં ખાલી થઈ ગયું હતું હાવ પાણી, પછી અત્યારે હવે ભરો ખાલી થવા જ નથી દેતા.